નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
22 તારીખે અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ વાઘોડિયા તાલુકાની અંદર અયોધ્યા રામ મંદિરનો રથ વાઘોડિયા તાલુકા પંચાયતની અંદર આવી પહોંચતા ગામ લોકો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિરનું ભવ્ય મોડેલ આ રથની અંદર નિહાળી શકાશે. સાથે સાથે વર્ષોથી આપણે દિવાળીનું પર્વ મનાવી રહ્યા છીએ, તેવી જ રીતે 22 તારીખના રોજ દિવાળીની જેમ માહોલ કરી ઘરે દીવડા પ્રગટાવી આતશબાજી કરી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તમામ લોકોએ ઉજવાય એવી પણ અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ સાથે રાજેશ ચૌહાણ, વાઘોડિયા.
રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણને બધાને ખબર છે, આશરે 500 વર્ષ પછી હિન્દુ સમાજ માટે ગૌરવની લાગણી છે. 22 જાન્યુઆરી 2024ના દિવસે પ્રત્યક્ષ ભગવાન રામલલ્લાના મંદિરમાં ભગવાન રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એ નિમિત્તે આપણને બધાને ખબર છે કે ઘર સંપર્ક અભિયાન દરમિયાન સમગ્ર હિન્દુવાદી સંગઠનોએ ઘરે ઘરે જઈને આમંત્રણ પત્રિકા આપી છે. ત્યાર પછી 22 જાન્યુઆરી પછી દરેક હિન્દુ અયોધ્યા જાય અને એના મનમાં એકવાર પણ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરવાની ઉત્કંઠા જાગે અને એ કામ પૂર્ણ કરે તેના માટે આહવાન પણ આપવામાં આવ્યું છે. તો એ નિમિત્તે આજે જે રામરથ આવ્યો છે એ રામરથ વાઘોડિયા તાલુકાના દરેક ગામે ગામે ફરશે અને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરશે.
વાઘોડિયા તાલુકાની અંદર કઈ રીતે આ ઉત્સવ મનાવવામાં આવશે?
વાઘોડિયા તાલુકામાં દરેક ગામમાં મંદિર શણગારી, દરેક ઘર શણગારી અને રાત્રે દીપોત્સવ, એટલે રાત્રે દરેક ઘરે ઓછામાં ઓછા 5 દીપક, જે માનનીય મોદી સાહેબે આહવાન કર્યું છે કે દરેક ઘર ઓછામાં ઓછા 5 દીપક જલાવી અને જે લાખો વર્ષથી દિવાળી મનાવવામાં આવે છે એ જ રીતે 22 જાન્યુઆરીનો દિવસ દીપોત્સવ તરીકે મનાવે એવું સૌને આહવાન છે.
ગુજરાત પ્રદેશ દ્વારા અને ગુજરાત પ્રદેશના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લાની અંદર અને અમારા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા આજે વાઘોડિયા તાલુકાની અંદર રામરથ આવી પહોંચ્યો છે. ત્યારે આ રામરથ વાઘોડિયા તાલુકાના દરેક ગામની અંદર ગામે ગામ ફરશે અને રામ ભગવાનની જે 22 તારીખે પ્રતિષ્ઠા થવાની છે રામલલ્લાની, એનો આ એક મેસેજ છે. અને એ મેસેજ રૂપે ગામની અંદર દરેક ગામની અંદર ઘરે ઘરે 22 તારીખે 5 દીવા પ્રગટે અને આખું ગામ રોશનીથી ઝળહળે એવું એક આયોજન કરવામાં આવ્યું છે. અને ગામે ગામ રોશની અને સાથે સાથે દારૂખાનું પણ ફૂટે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે અમારા વાઘોડિયા તાલુકાના આરએસએસના દરેક કાર્યકર્તાઓ પણ આની અંદર જોડેલ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ રામરથની અંદર જોડાયા છે અને ગામે ગામ દરેક જણ ફરવાના છે. અને આજના પ્રસંગે આજે રામરથ આવ્યો છે એમાં અમે વાઘોડિયાની અંદર બધાએ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. એ જ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.